લે ઓય લે હાડો.
મફુકાકા, એ મફુકાકા,
ઓહો, આવરા દાદા દાડે પરુણા લ્યા.
તાણે આ તો કીધું ખબર લઈ આવા તાણી એની.
ના ના, સારું કર્યું આયા તમે. એમ સબ સુખ શાંતિ છે ને?
આવ,
બરહાત બરહાત કેવો છે તમારે?
વરસાદ તો જબર છે અમારે.
ના હોય ને અમારે હમણાં રહ્યો છે.
તાણ
એટલે ભાઈ પોણે પોણે ભલે થોડાક હમણાં બે પેલો માસા નહીં ભાઈ જાય એવી છે.
ઓય ઠંડુ છે. અરે લ્યો ભલા આદમી.
આ તો ટાટુ ટાટુ એમ જેવું છે.
હમણાં હમણાં કાકા હમણાં. યા લ્યો ને લે ભાઈ.
એટલે પણ આ પાડા જેવડો બેઠો હમણાં બેસકી થોડો તાણ.
લે લ્યો ને લે ભાઈ.
ભાઈ આડારો એટલે હરખો વજન રહે. આવા વણણા છો
ઓલે હમણાંથી કોમ પોકતું નહીં એટલે.
લાવ પાણી લાવો મફુકા.
તો ભાઈ પોણી ભલે. વાવેતર વાવેતર આમ કેવું કર્યું છે?
એટલે મહેમાન જોક છે છે છે.
એટલે જો ભાઈ, વાવેતરમાં તો મેં હમણાં 1.5 વીઘો વેચી વાયા છે.
ઓહો,
1.5 વીઘો વેચી કર્યા છે અને પૂણો વીઘો ખોણ ખજૂરા કર્યા છે.
એ તો નાગણીઓ આપી હતી થોડી
ઓય વાઈ છે મારી બેટી, પણ હજી હવે મૂળ પેલો મૂળ ફોડ્યા છે.
ડોડા કાઢ્યા છે.
પુંપરાજ બેઠા છે, પુંપરાજ છે.
હવે ડોડા કાઢ્યા છે. મારા થોય ને એટલે તમે લઈ જાજો થોડી.
આ ઝેર કેટલું દેખાય છે ને.
આ ઝેરી છે એટલે સદન ગો જેવા છે તેમાં વેચણી આવે
સદન ઘણો રોપ પાચો જ નહીં હજી.
ના હોય તડકે સળમણાઈ ગયો હશે.
ઓ રાહત છો ને.
એટલે ભાઈ ચા બનાવજે બે રકબી.
સારું
સારો મિલાવજો પાછો આમ.
એટલે હળિયો ઉભો રહેવો, ચા આપણા ઘરને જેવી તેવી ચા હોય જ નહીં.
હા, અમે તો ચા પીવા જ આયા ભાઈ. સાહેબ મૂળ ના શકશું.
ઓ કાકા, એ ઓય આવો.
હો એ આવું.
જો બોલાવે છે.
આ ચાની ચમ આટલી વાર કરી?
કાકા, આનો ખોટ થઈ ગઈ છે.
ખોટ થઈ ગઈ છે?
હા, અમૂર્તિ નહીં.
એટલે તો હવે બોલે ચા તો મેળવો પડશે. તું તાર ખોટ નહીં નાખી ચા મેલ નહીં તું પી.
મળી.
ઉવે તો હું પાઉં છું.
મેલી.
ઉવે ઉવે
સારું
તું તાર સતે ચા મેલ નહીં. હા લઈને હટાય બને.
સારું.
આઈ ગઈ ચા.
લાવો લે ઢોળાય ના.
એટલે ભાઈ ભરો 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 મેલો મેલો.
શું થયું લ્યા? આ વળી.
અલ્યા મને પેલી છે શું કહેવાય પેલી ડાયાબિટીસ છે, એમાં એક કપ મેં મોળી ચા મારે સ્પેશિયલ બનાવી છે.
હા બરોબર,
એટલે હવે આ તો હવે બધા ભેળા તો શું ખબર પડે.
વાત સાચી.
એટલે આમાં કોઈને આવી જાય ને તો પેલું કરતા નહીં. પણ આમાં શું છે કે હવે મેં એક આઈડિયા વાપરી છે કે આમાં આપણે મોળી ચા કોઈને આવે ને કપમાં
બરોબર. હા
તો તમે તારે કહેજો, આપણે છે ને આવતા રવિવારે છે ને એના ઘેર રોટલા શાક ને બધી પાલટી હીરો ધણી આલે.
હા હા, વાત સાચી તમારી કેવી.
બરાબર?
બરોબર બરોબર.
હા,
બરોબર બરોબર બરોબર.
ભાઈ જેને મોડી આવે ને કહી દેવાનું હો.
હા કઈ દે.
મોળી આવે ને તો તમારે કહી દેવાનું ચા મોળી છે, શરમમાં ના રહેતા.
વાત સાચી. હા બરોબર.
હા તમારે મોળી આવી
ના, ગળી ગળી મધ છે.
નહીં? આવી?
ના, નહીં આવી.
હા તો વાંધો નહીં. તમારે આવી ભરતભાઈ મોળી?
ના ના ના, મસ્ત ગળી ગળી હો, આપણે તો સુપર ચા.
હા, તમારે તો આવી જશે મોળી. મોળી તો આવી નહીં?
ના ના, ગળી મસ્ત છે, બહુ ગળી.
નહીં આવી?
ના ના, બહુ ગળી છે.
હાર પીવો તા. તમારે મોળી નહીં આવી ને?
ના ના, મસ્ત હો, મુરલી જેવી ચા આવી તો. હા હા, મુરલી જેવી આવી ચા.
જબર મળી છે ને? તો હવે ઉપાધિ કરી. હવે એક કપ વધ્યો છે હવે તાણે.
ના ના,
સારું સારું, તો મારે વધી છે હવે કપ, તો મારે તો મોળી નહીં આવી હોય, ઉપાધિ થાય. લાવો, હું તો પી જોઉં હેડો.
તો તમાર કેવી આવી?
એટલે ગળી મત છે, મારે ગલી આવી હોય
ગળી આવી? મારો જે જબર કેવરાય.
ના
જબ્બર.
હા
બધાને ગલી આવી.
હા, ગળી મત ચા છે, લ્યો, જબરજસ્ત બનાવી છે,
ઉપર ચા બની કોણ તા મસ્ત ચા.
જબ્બર ચા બની હો ભાઈ.
હેડો તાણ અમે હેડો.
બે આવું નહીં,
ના ના, હવે ચા પીધી એટલે આવી ગયું.
હા.
આ રોટલા એવા જ બની છે, તમારે ખાવા તો ખાઈ જો.
ના, હું શું
ઓય,
ના ના, તો અમે ચા પીને ઘરે
કઉ છું, એ
તમે
એમ માનું છે.
બાર મારી વાત સાંભળો.
યાદ કરજો.
તમારો થોડા ખોણ ખજૂરામાં એ ચામો નાખવા લઈ જાજો શિયાળામાં હો પાછા.
ના, એ તમે હંગરી રાખજો.
હો વાયા છે, જબ્બર ચા થાય.
ચા જબ્બર થાય.
એ આવજો.
એ આવજો તન ચિત્રણ રોપ લઈ જાઓ એટલે લઈ જાજો.
હારું, એ હારું. બે
વાહ કાકા વાહ, તમારો જવાબ નહીં હો મારું ઉડ્યું.
કેવું બનાવ્યું તાણ પેલા એટલા કઈ ક્યાંક મારે મોળી આવી છે.
તાણી મારે બધા કે મારી ગલી છે,
ગલી મત અલ્યા, ગલી મત નહીં, મોળી મત હતી.
બધા બની ગયા.
બધાને તો આ તો આવી ચા પાતા આવડે આપણને, આવી યુક્તિ ખોળવી પડે.
હજી ખાવા આવતા ખબર પડો તમને.
કાવા રહ્યા તો ખબર પડો. એ તો સારું કર્યું તો એને કહ્યું વાળનું જ ખવડાવો હતું. તાણ પેલા ભૂપતજી તો ઉલટી નહીં કરી એટલું બાકી મેલ્યું છે કેટલા.
ઓવે પેલા જાડા જાડા થાય ને, ઓવે
ઓય, આડા પડ્યા હતા વળી આવીને આડા પડ્યા. મૂકું આમણે સો પડ્યા આમણે.
એ આ તારના એમ કરતા હતા
એમ ખબર નથી કે ખોડ વણી ચા મિલી સારા ખોડ વણી ચા આવી રીતના હોય ને તો એને ખબર પડે.
એમ.
તાણ હવે તમે શીખો આવી રીતના ચા પવરાવરાય.
આ શીશા વળ્યા જ તાણી
હા, તાણ કેટલા તાણ ગુંસા ના પણ ખબર જ નહીં, કઈ જ નહીં ગયા.
એક કે ના કઈ કે મારે મોડી ચા છે રવિવાર તાણી.
નમણમ પેલું આવતું તું. ઓય તાણ.